ગોધરામાં ધારાસભ્ય C.K. રાઉલજીનો કડક સંદેશ, પાલિકા નહીં, પ્રજા સર્વોપરી, સભ્યોને ખરા અર્થમાં સેવાભાવનો પાઠ. પંચમહાલના ગોધરામાં રાજકીય ગરમાવો છવાઈ ગયો, કારણ કે ગોધરા ધારાસભ્ય C.K. રાઉલજીએ નગરપાલિકાના સભ્યોને વિકાસ કામોના ખાતમુહૂર્ત કાર્યક્રમ દરમિયાન સીધી ટકોર કરી દીધી હતી. ધારાસભ્યે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે સ્વાર્થ છોડો, કર્મ કરો અને પ્રજાને પ્રથમ સ્થાન આપો. તેઓએ પાલિકા સભ્યોને યાદ અપાવ્યું કે તેમના કાર્યકાળ માત્ર પાંચ વર્ષ, અધિકારીઓનો કાર્યકાળ અઠ્ઠાવન વર્ષ, પરંતુ મતદારોનો અધિકાર આજીવન હોય છે. એથી પ્રજા સર્વોપરી છે અને તેમને અવગણવી નહીં. આગામી પાલિકા ચૂંટણી અંગે પણ ધારાસભ્યે મહત્વપૂર્ણ જાહેરાત કરી. તેમણે જણાવ્યું કે વિવિધ મહોલ્લાઓમાં નિરીક્ષકો મોકલી ગ્રાઉન્ડ સેન્સ લેવામાં આવશે અને કોઈની લાગવગ કે ભલાઈ નહીં ચાલે. આ રિપોર્ટના આધારે જ ઉમેદવારોની પસંદગી થશે એવી સ્પષ્ટતા કરી. વિકાસના કામો વખતે જવાબદારી, પારદર્શિતા અને પ્રજા પ્રત્યેની નિષ્ઠાને લઈને ધારાસભ્યનો આ સખત સંદેશ સમગ્ર ગોધરા રાજકારણમાં ચર્ચાનો વિષય બન્યો છે.
ભાષણો એકલો કરવાથી, વાહ વાહ કરવાથી એનો કોઈ મતલબ થતો નથી. એટલે તમે વાહ વાહીમાં પડ્યા વગર કર્મની વાધિકા રસ્તે મા ફલે શું કદાચ તમે કર્મ કરી જાઓ, પણ આ બધાને મારા થકીના બે પર મેં બધો સ્વાર્થ છોડી દીધો છે. જેટલો સ્વાર્થ રાખશો એટલું બધું પાછળ જતું રહેશે. એટલે ટૂંકમાં તમે સારા કામ કરશો તો પબ્લિક કહેશે તમારે આ વસ્તુના પર અમારા નિરીક્ષકો આવે છે ચૂંટણીઓમાં, તો ચૂંટણીઓમાં નિરીક્ષક તમને ખબર છે કઈ તો તમારા મોહલ્લામાં જાય છે ખરા. એટલે આ વખત ચૂંટણી નિરીક્ષકો આવશે ને એટલે હું મોહલ્લામાં મોકલવાનો, જેની કામગીરી સારી કામગીરી છે એને જ સિલેક્શન આવશે. એમાં C.K. રાઉલની ચાલે કે મહામંત્રી છે તે કુલદીપસિંહની ચાલે કે પ્રમુખની નહીં ચાલે કે ઉપપ્રમુખની નહીં ચાલે કે શહેર પ્રમુખની નહીં ચાલે. જો સુધારવું હોય, લોકોને સુખાકારી આપવી હોય તો આપણો વ્યક્તિગત સ્વાર્થ છોડવો.